તો ખેડા જિલ્લાના નડિયાદમાં ઇંગ્લિશ ટીચિંગ સ્કૂલ વિરુદ્ધમાં વાલીઓએ જિલ્લા શિક્ષણાધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું. વાલીઓનો આક્ષેપ છે કે શાળાએ નિયમ વિરુદ્ધ એકાએક ફીમાં 35%નો વધારો કરી દીધો છે. વાલીઓએ ફી વધારાને લઈ શાળાના સંચાલકોને ફી ઘટાડવાની રજૂઆત કરી હતી, છતાં શાળા સંચાલક દ્વારા ફીમાં ઘટાડો કરવામાં નથી આવ્યો. પરિણામે વાલીઓ જિલ્લા કલેક્ટર અને શિક્ષણાધિકારીના શરણે પહોંચ્યા છે અને શાળા દ્વારા કરવામાં આવેલા તોતિંગ ફી વધારાને લઈ રજૂઆત પણ કરી હતી. વાલીઓના જણાવ્યા પ્રમાણે બીજા ધોરણમાં હાલની ફી 27,000 રૂપિયા છે, જેને વધારીને હવે 36,000 રૂપિયા કરી દેવામાં આવી છે, જે બિલકુલ યોગ્ય નથી. વાલીઓનું કહેવું છે કે આ ફી વધારો નિયમ વિરુદ્ધ કરવામાં આવ્યો છે, જેને પાછો ખેંચવા માટે માંગ કરવામાં આવી રહી છે.
મારો સન ભણ્યો રહ્યો છે સેકન્ડ સ્ટેન્ડર્ડમાં, જે હાલની ફી હતી 27,000, જેની સીધી કરી દીધી છે 36,500, જે 9,000નો આખો 9,500નો જમ્પ છે. એ કોઈ પણ વાલી માટે બહુ મોટી રકમ કહેવાય એક સાથે કાઢવી.
આ બાબતે તમે રજૂઆત સ્કૂલમાં કરી ખરી?
સ્કૂલમાં બી કરી છે અમે રજૂઆત.
શિક્ષણાધિકારીને આવેદનપત્ર આપીને આવ્યા છીએ અને સીબીએસઈ ETSની જે સ્કૂલ છે એમણે તોતિંગ ભાવ વધારો, ફી વધારો કરી દીધો અને એ ફી વધારો 30%થી લઈને 35% સુધી કર્યો. 24,000 વાળાને 30,000 કર્યા, 27,000 વાળાને 36,500 કરી દીધા. એ એફોર્ડેબલ નથી અને સ્કૂલ એ પણ જવાબ આપવા તૈયાર નથી કે they have taken the permission from the government or not.
જી, આજે સ્કૂલના કેટલાક વાલીઓ આવી અને આવેદનપત્ર આપી ગયા છે ફી વધારા સંદર્ભે. એટલે આ સંદર્ભે વાલીઓને અડતો પ્રશ્ન છે, એટલે તાત્કાલિક મેં તપાસ સમિતિ રચી અને તપાસ સોંપેલ છે. તપાસ સમિતિના સભ્યોને જણાવેલ છે કે વાલીઓને સ્પર્શતો પ્રશ્ન હોય સત્વરે એટલે તાત્કાલિક ધોરણે તપાસ કરે અને તપાસ અહેવાલ રજૂ કરવો. તપાસ અહેવાલ આવ્યા બાદ આગળની નિયમાનુસાર કાર્યવાહી કરવામાં આવશે અને જરૂર પડે જે પણ આનુષંગિક શાળાઓને સૂચના આપવાની થાય છે એ સૂચના શાળાને તાત્કાલિક આપવામાં આવશે.